Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાનેરા નગરપાલિકાની રહેમ નજર હેઠળ શહેરમાં થઈ રહ્યા છે પાકા દબાણો. ધાનેરા નગરપાલિકા હાલમાં વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે અને નગરપાલિકાના અધિકારીઓને શહેરમાં થઈ રહેલા દબાણો જ નથી દેખાતા. શહેરના ગંજ રોડ ઉપર બિયારણના વેપારીઓ દ્વારા પાકો દબાણો કરી રહ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા માટે અડચણ ઊભી કરી રહ્યા છે. ગંજ રોડ ઉપર આવેલ હાઈવેના વિસ્તાર ઉપર મહેશ્વરી પાર્લરની આજુબાજુના દિવસે દિવસે રસ્તો સાંકડો થઈ રહ્યો છે. વાહન ચાલકો અને ખેડૂતો માટે માથાનો દુખાવો સમાન બની રહ્યું છે. જ્યારે દબાણ ધારકો રોજબરોજ નવું નવું દબાણ ઊભું કરે છે. દુકાન કરતાં પણ વધુ મોટા મોટા ઓટલા અને છાપરા બનાવે છે. દુકાનોનો સામાન બહાર નીકાળવામાં આવે છે. એમને પણ ધાનેરા નગરપાલિકાની કોઈ બીક જ કે કોઈ ડર નથી. લોકોની વિશેષ એવી ચર્ચા થઈ રહી છે કે ધાનેરા નગરપાલિકા શું હવે આ દબાણ વિશે કોઈ કાર્યવાહી કરશે કે પછી એમ જ રહેવા દેશે? રિપોર્ટર સફરાજ મેમણ, ધાનેરા.